વડોદરા લોકસભામાં હાલ વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણીના પણ રણકાર શરૂ થઈ ગયા છે. આજે ભાજપના જાહેર થયેલા ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ વાઘોડિયામાં પોતાના ઉમેદવારી ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરી છે, જ્યારે બીજી તરફ મૂળ મહીસાગર કાંઠાના કનુભાઈને કોંગ્રેસે ઉમેદવારી આપી છે. આપણે કનુભાઈ સાથે ચર્ચા કરીશું, શું આગળનું આયોજન છે, કઈ રીતે તમારો ચૂંટણી પ્રચારનો શ્રી ગણેશ થશે, ઉમેદવારી ફોર્મ ક્યારે ભરવાના છો?
આવતીકાલે સવારે 10 વાગ્યાથી નીકળી અને અમે વાઘોડિયા મુકામે ઉમેદવારી પત્ર ભરવાના. તમામ જગ્યાએથી અમારા ઠેકેદારો, અમારા કાર્યકરોને અમે મેસેજ આપી દીધા છે. મોટી સંખ્યામાં અહીંથી અમે રેલી સ્વરૂપે જઈ અને વાઘોડિયા એસડીએમ સાહેબને ત્યાં ફોર્મ ભરવાના છે.
ચૂંટણીમાં તમારા શું આયોજનો રહેશે, શું રણનીતિ રહેશે? કેમ કે મહીસાગર કાંઠા પરથી તમને તક મળી છે, જે મહીસાગર કાંઠા ખૂબ મોટો ક્ષત્રિય પટ્ટો કહેવાય છે, અને અહીંયાના વિકાસને લઈને અને વાઘોડિયા વિધાનસભાના વિકાસ લઈને તમારા શું મુદ્દાઓ છે મુખ્ય?
જીઆઈડીસી વિસ્તાર વાઘોડિયામાં પણ અને વડોદરામાં પણ આવ્યો. સ્થાનિકોને રોજગારી તો મળતી જ નથી અને મળે છે તો મહિનો બે મહિના રાખીને છૂટા કરી દે. એટલે અત્યાર સુધીની જે રણનીતિ સરકારની છે છેલ્લા 20 વર્ષથી, એ વાઘોડિયા અને વડોદરાના જે સ્થાનિક લોકો, એ સ્થાનિક લોકોને રોજગારી નહીં મળવાના કારણે બેકાર થઈ ગયા. અધૂરામપુરું ખેડૂતોને આ હજારો હેક્ટર જમીન પડી રહી છે, નીલગાયનો ત્રાસ છે, ગંદા પાણીનો ત્રાસ છે, અનાજ વાવે તો ઉગતું નહીં, અનાજ વાવે તો નીલગાય થવા દેતી નહીં, એટલે હજારો ખેડૂતો પાયમાલ થઈ ગયા. અને ખેડૂતોને કંઈ બીજું કંઈ બીજી કોઈ રોજગારી તો છે નહીં, ખેતી ઉપર જ નિર્ભર છે, એટલે ખેડૂતો બિલકુલ પાયમાલ થઈ ગયા. હવે સ્થાનિકોને રોજગારી નહીં મળવાને કારણે હજારો નાગરિકો, સ્થાનિક નાગરિકો બેરોજગાર થઈ ગયા. ગંદા પાણીનો પ્રશ્ન પણ એટલો છે, પીવાના પાણીનો પણ પ્રશ્ન છે કે પાતાળી પાણી 150 ફૂટ સુધી બિલકુલ લાલ થઈ ગયા. અમારા બધા જે જૂના જે ટ્યુબવેલો હતા એ ટ્યુબવેલો કામ નહીં લાગ્યા. હાલ અમને આ પીવાનો પાણીનો પ્રશ્ન બહુ મોટો આ કોઠા વિસ્તારમાં આખો છે. વધુરામપુર જીઆઈડીસી લાયા ખરા, પણ અહીંના સ્થાનિકોને રોજગારી નહીં મળે. અહીં તો ખાલી ગેસ જ મળ્યો, એટલે લોકો ગેસની તકલીફોની અંદર, એર પોલ્યુશનની તકલીફ અંદર લોકો પીડાઈ રહ્યા છે. એટલે સરકાર તરફથી આ વિસ્તારમાં, કોઠા વિસ્તારમાં જો તો સરકાર તરફથી કોઈ એવો લાભ મળ્યો નહીં. લાભ ખાતર જે વસ્તુ અગાઉની સરકારોએ કર્યું, congress સરકારે, એ congress સરકારે કર્યું, પણ ત્યાર પછીનું બધું જે સરકારની નીતિ આવી એ નીતિના કારણે સ્થાનિકો બિલકુલ બેકાર થઈ ગયા. કોઠા વિસ્તારમાંથી છેલ્લા 25 વર્ષથી 30 વર્ષથી કોઈને તક નહોતી મળતી, પણ આ વખતે પહેલી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે મને તક આપી છે. કોઠા વિસ્તાર આખો અમારો એક જ નાતનો છે, બીજી પણ નાતો જે છે એ પણ અમારી નાત અમારા લોકો સાથે સંકળાયેલા છે. હું વર્ષોથી કોંગ્રેસનો કાર્યકર છું. આખા વડોદરા તાલુકામાં વિધાનસભામાં 65% વસ્તી અમારી છે. દરેક કાસ્ટની અંદર હું સ્થાનિક પ્રોગ્રામોમાં, ઇતર પ્રોગ્રામોમાં પણ અમે સંકળાયેલા છે. એટલે મને વિશ્વાસ છે કે વડોદરા વાઘોડિયા વિસ્તારમાંથી મને બધા જ જ્ઞાતિઓમાંથી મને આશીર્વાદ મળશે અને જંગી બહુમતીથી અમે જીતશે એવી મને આશા છે.
જે રીતે કનુભાઈનો વિશ્વાસ છે, જંગી મતોથી તેઓ જીતશે, પરંતુ જે મહીસાગર કાંઠાની વાત કરીએ, મહીસાગર કાંઠા પર નેતાઓનું નેતૃત્વ વર્ષોથી રહેલું છે. આપણી સાથે એક પૂર્વ ધારાસભ્ય પણ છે મંગલસિંહભાઈ, એમને આપણે પૂછીશું. છેલ્લા 30 વર્ષથી મહીસાગર કાંઠામાં 3 પૂર્વ ધારાસભ્યો મળ્યા, એમાંથી તમે પણ એક છો. અહીંના મુખ્ય પ્રશ્નો અને જે રીતે ગઈ વખતે 1.5 વર્ષ પહેલાં જ્યારે ક્ષત્રિય વાત પર એક અપક્ષ ઉમેદવાર ચૂંટણી જીતીને આવ્યા અને પછી તેમને રાજીનામું આપીને ભાજપમાં જોડાવાની જરૂર પડી, શું કારણ હોઈ શકે તેમને ભાજપમાં જોડાવાની?
કારણ એમાં એવું હોઈ શકે, હું સમજુ ત્યાં સુધી કે હું 90થી 95 ધારાસભ્ય હતો, ત્યાર પછી ઉપેન્દ્રસિંહ ગોહિલ પણ હતા, દિલુભા ચુડાસમા પણ હતા, બરાબર. અને આ એ જે ચૂંટાઈને આવ્યો એને એમના ધંધા સારું જ એમણે ભાજપમાં જોડાયા છે. એમને કોઈ લોકો સાથે કોઈ મતલબ નથી, વિકાસ સાથે કોઈ મતલબ નથી. એમને જે એમનો ધંધો, એમની જમીનો, એમના જે કંઈક ધંધા થાય છે એ ધંધા માટે દેવા જોડાય છે. નહીં તો એક વર્ષમાં શું એવું થઈ ગયું? અપક્ષ ધારાસભ્ય હોય એને કોઈ પણ 5 વર્ષ પછી કોઈ પણ પક્ષ હોય અને જેની પક્ષની જ્યારે વધારે પેલી હોય કે ભાઈ ભાજપ કે congress, તો એને જવાની છૂટ છે. અમારો મધુ બી હતો અપક્ષમાં, મારો વેવાઈ ગોવિંદ રૈજી પણ હતો, પછી એ ભાજપમાં ગયા, કોઈ કોંગ્રેસમાં ગયો, પછી વાંધો નહીં હતો. ખાલી પેલું સિમ્બોલ વિધાનસભામાં ખાલી વિધાનસભાનો સભ્ય જ હોય છે, એમાં ભાજપ, congress કે અપક્ષ કે ઝાડુ કશું હોતું નથી. આ એણે મોટા મોટી ભૂલ કરી છે અને આ મતદારોને એણે ગદ્દારી જ કરી છે કે કોને પૂછીને ગયા હોય? ભાજપને પૂછ્યું છે? ભાજપ અધ્યક્ષને પૂછીને જાય અને જોડે જાય એટલે મળી ગયું. તમે સ્થાનિક લોકોને કોને પૂછ્યું? સ્થાનિક લોકોને વિશ્વાસમાં લીધા નથી અને સ્થાનિકમાં વિશ્વાસમાં લીધા નહીં, એટલે આ વખતે એમને સારામાં સારો ઝાકારો મળશે. જો એવા ગમે તેટલી વાતો કરે, એમની પાસે બધું છે, બરાબર, તો અમારી પાસે બધું છે. એ સ્થાનિક નહીં, અમારી મૂડી છે, અમારી મતોની મૂડી છે. ધારો કે મારું વનગઢની વાત કરું તો 12,000 મત છે અમારા, પ્રોપર 12,000 મત છે. તો અમે મૂડી લઈને હેર્યા છે. જ્યારે હવે મૂડી નહીં એમની પાસે, એમને બધા ભેગી કરવાની છે. અને અમારે તો વડોદરા, વાઘોડિયા આ બધા ગામના તાલુકા પ્રમુખ છે અમારા, બરાબર. પેલા અમારા માસ્તર છે, રાજુ માસ્તર, આ અમારા તાલુકા સભ્ય છે, જિલ્લા સભ્ય છે. એટલે અમે બધા સંગઠિત છે. એટલે અમારો કહેવાનો ભાત કે એમને શું એવું ઉતાવળ હતી કે એમણે વચ્ચે રાજીનામું મેળી દીધું.
ગઈ વખતે જ્યારે ચૂંટણી લડ્યા ત્યારે આ એક આખો પટ્ટો જે હતો, જે મહીસાગર કાંઠાના ગામો કહેવાય, ક્ષત્રિયવાદના આધારે ચૂંટણી લડ્યા હતા. મધુભાઈ પણ અપક્ષ લડ્યા હતા, અહીંયાના ભાજપના ઉમેદવાર પણ આ જ કાંઠાના હતા, છતાં પણ એમની કારમી હાર થઈ હતી અને ગાયકવાડ હતા.
અને ગાયકવાડ હતા, હા, સત્યજીત ગાયકવાડ.
પણ અહીંયાનું જે વોટ બેંક છે એ આ વખતે કઈ દિશા તરફ હશે, તમને શું લાગે છે?
હા, અમારા છે ને આ ફેર તો દિશા આ બધા છે ને દિશાહીન છે, અમે દિશાવાળા માણસો છીએ. આ બધા જે આવે છે ને દિશાહીન છે, એમને કોઈ દિશા હુજતી હજુ નથી. હવે હજુ એમને એમ લક્ષ્ય કે શું કરવું એમ. બાકી અમે તો દિશાવાળા જ માણસો છીએ. અમારું સ્થાનિક, અમારો આજુબાજુના ગામમાં અમે આજે એકતાવાળા છીએ અને કાલે અમારી એકતા હતી. અમે આજે પણ એવું કહીએ છીએ કે તે દાડ અહીં આગળ પટેલને આલી ટિકિટ, પટેલની વસ્તી ઓછી હતી. ગાયકવાડને ટિકિટ આલી, એ પણ સિટીનો ગણાતો હતો કે ભાઈ સિટીના ગણાતા હતા, એ સ્થાનિક નહોતો, વડોદરા વાઘોડિયાનો સ્થાનિક નહોતો. એટલે લોકોએ એવું વિચાર્યું કે આ એક ક્ષત્રિય તો છે, એ પણ લોકોને ખબર પડી ગઈ એક દોઢ વર્ષમાં કે એમણે જે બધું કર્યા ને ધંધા, એ ધંધાની આવ લોકોને ખબર છે કે એમની સાથે છે, એ લોકો એમની સાથે હતા નથી, એ અમારી સાથે છે.
બીજું, વાઘોડિયાના આપણે આપ વાત કરી મહીસાગર કાંઠાની. રાજુભાઈ, તમારી સાથે ચર્ચા કરીશું. તમે વર્ષોથી ગ્રાઉન્ડ પર ફર્યા છો, લોકોની સમસ્યાઓ જાણી છે, વાઘોડિયા વિધાનસભાની સમસ્યાઓ જાણી છે. જે વાઘોડિયાનો મૂળ પટ્ટો છે, જે ગ્રામ્ય પટ્ટો છે, ત્યાં આજે પણ ગામમાં પીવાના પાણી પહોંચતા નથી. જે પાણી આપવાનો વાયદો થયો છે, જે ડેમનું પાણી એમને મળવું જોઈએ છે, જે એમનો અધિકાર છે, એ આજે પણ ઘણા ગામોમાં નથી મળ્યું. શું આયોજન રહેશે આવનાર સમયમાં ઉમેદવાર સાથે તમે ફરશો ત્યારે?
આપ જાણો છો કે છેલ્લા 27 વર્ષથી માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય છે. જો ધારત એમની સરકાર હતી, ઉપર નીચે સરકારો ચાલે છે, ધારત તો કલાકોની અંદર એમને પ્રશ્ન સોલ્વ કરી શક્યો હોત, પરંતુ આ સરકાર માત્ર ને માત્ર મૂડીપતિઓની છે. મૂડીપતિઓને જો પાણી જોતું હોય જીઆઈડીસી કે ગમે તેમાં તો રાતોરાત એને પ્રોવાઈડ કરવામાં આવે છે, પરંતુ જે સ્થાનિક માણસો છે, જે ગામડાનો જે છેવાડાનો માનવી છે, એની કોઈ સુવિધાઓ એને આપવામાં નથી આવતી. પરંતુ જો અમે આ સત્તામાં આવીશું અને સત્તામાં આવ્યા પછી અમારું પહેલું જ પ્રાયોરિટી હશે કે નાનામાં નાના માણસને એની સુવિધા પ્રાપ્ત થાય, એ જ અમારું ટાર્ગેટ છે.
તમારા પ્રચારનું કેન્દ્ર શું હશે? ખેડૂતો હશે કે ઉદ્યોગના કામદારો હશે? શું કેન્દ્ર છે તમારા પ્રચાર?
અમારો એક જ ધ્યેય છે, માત્ર ને માત્ર સ્થાનિક મુદ્દાઓ. સ્થાનિક મુદ્દામાં બધા જ આવી ગયા, એમાં બેરોજગારી પણ આવી ગઈ, પાણી પણ આવી ગયું અને લોકલ પ્રશ્ન પણ આવી ગયા અને ખેડૂતોએ આવી ગયા. એટલે બધા જ પ્રશ્નો અમારા સ્થાનિક જ હશે. સ્થાનિક મુદ્દાઓ પર જ અમારે ચૂંટણી લડવી છે અને અમારો ઉમેદવાર સ્થાનિક છે એટલે અમે સ્થાનિકને પસંદ કરીશું.
રાજુભાઈ, તમે યુથ કોંગ્રેસથી શરૂઆત કરી હતી ને અત્યારે મૂળ કોંગ્રેસમાં છો. અત્યારના સમયમાં રામ મંદિરથી અંજાઈને ઘણા કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરો ભાજપમાં જોડાઈ ગયા છે. અત્યારે કોંગ્રેસની ફોજ કેટલી મોટી છે, કેટલા કાર્યકર્તાઓ તમારી સાથે રહેશે અને શું ગણતરી રહેશે કે જ્યારે ભાજપમાં તો લોકસભાના ઉમેદવાર સાથે પ્રચાર કરવાના છે, કોંગ્રેસની તો આજે પરિસ્થિતિ એવી છે કે વડોદરા લોકસભાના ઉમેદવાર પણ આયાતી કહેવાય છે, તો શું આગળના પ્લાનિંગ રહેશે તમારા પ્રચારમાં?
આપ જાણો છો કે જસપાલસિંહ પઢિયારે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ છે. જે બી કહેતો હશે એ ખોટી વસ્તુ છે, કારણ કે વડોદરા જિલ્લાનો વતની છે અને જિલ્લાનો વતની એ જિલ્લામાં લડે એમાં કોઈ પ્રશ્ન જ નહીં ઊભો થતો, બરાબર છે. એટલે અમારો ઉમેદવાર સ્થાનિક જ છે. જસપાલસિંહ પઢિયાર અમારા સ્થાનિક જ નેતા છે, સ્થાનિક લોકોએ એને પસંદ કરી અને એને ઉમેદવાર બનાવે છે. બીજી વસ્તુ કે અમારા જે લોકો અત્યાર સુધી જે આઘા પાછા ગયા કે congress છોડવાનું કારણ એક જ હતું કે અમને જે સ્થાનિકને ટિકિટ નથી મળતી, એટલા માટે અમારા જે ટોળું હતું એ ટોળું ધીરે ધીરે વિખરાઈ ગયું હતું. પરંતુ આપ જોવો છો એ રીતે કે અમને સ્થાનિકને ટિકિટ મળતા જે અમારા જે ટોળામાં જે મોટા મોટા જે ગતા રહ્યા હતા એ ધીરે ધીરે પરત આવી રહ્યા છે અને આવી જશે.
દશરથ કાકા, એક બીજું તમને સવાલ છે. એક 30 વર્ષથી આ જગ્યા તમે જોઈ છે, મધુભાઈ શ્રીવાસ્તવ અહીંયા ચૂંટણી લડતા હતા અને જીતતા હતા. આ વખતે પણ એ લડવા માટે તલપાપડ થઈ રહ્યા છે, હજી એમના તરફથી કોઈ નિર્ણય આવ્યો નથી. આ ચૂંટણીમાં ફરીવાર મધુભાઈ જમ્પ લાવે તો તમને લાગે છે ત્રિપાખીયો જંગ સર્જાઈ શકે અહીંયા?
હાલના તબક્કે મધુભાઈ પહેલાં હતા, ભારતીય જનતા પાર્ટીના નાતે તેઓ જીતતા હતા, માણસ તરીકે એક સારી વ્યક્તિ હતી. પણ હવે જે સમીકરણો બદલાયા છે અને અમારે પ્રોપર અમારો સ્થાનિક ઉમેદવાર અમને મળ્યો છે, એટલે અમને તો એવું છે કે ભાઈ જે હોય એ પક્ષથી દૂર રહી સ્થાનિક ઉમેદવારને જ અમારે જીતાડવો છે. અને એ આ મારું નહીં, અમારા સમગ્ર વડોદરા અને વાઘોડિયા વિસ્તારની એક જ લાગણી છે કે આપણો ઉમેદવાર આપણો જ જીતે અને આપણો ધારાસભ્ય બને તો એને સુખ દુઃખની આપણી બે વાતો કરી શકીએ. આ તમે જુઓ છો એમનું મકાન છે, આજે નહીં વર્ષોથી કોઈ પણ કોંગ્રેસનો કાર્યકર કે આજુબાજુના ગામડાનો કોઈ બી પ્રશ્ન આવે તો કનુભાઈને ઘેર આવે એટલે એને ચા પાણી અમારે કોઈ હોટલમાંથી મંગાવી નથી, આવકાર મળે, ખાટલામાં બેસવાનું મળે, એને શાંતિથી વાત કરી શકે એવો ઉમેદવાર અમને મળ્યો છે. અમારે પક્ષથી કોઈ મતલબ નહીં, અમારે તો સ્થાનિક ઉમેદવાર તરીકે કનુભાઈ જંગી બહુમતીથી XYZ ઉમેદવાર હોય પણ કનુભાઈ જીતશે જીતશે એ મારો નહીં, સમગ્ર વડોદરા તાલુકાને વાઘોડિયાની જનતાનો અવાજ બનીને રહેશે.
જે રીતે કોંગ્રેસનો આત્મવિશ્વાસ જોઈ રહ્યા છે, આવતીકાલે તેઓ ઉમેદવારી ફોર્મ ભરશે, તેઓની સાથે મોટી સંખ્યામાં કાર્યકરો જોડાશે. હવે જોવાનું એ રહે છે કે પ્રચારની રણનીતિ કેવી રહે છે, કઈ રીતે લોકો તેમને આવકારે છે. કેમેરામેન ધવલ સાથે Maulik Patel, Fact Finder News, Vadodara.
Subscribe કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.